કાકા, આજ ત્રણ થી ચાર લાખ રૂપિયા હાથમાં આવતા આવતા રહી ગયા, બોલો.
હા, સાચી વાત છે તાર કેવું.
પણ કાકા, આમાં એ કલજીડો ફરી કેવી રીતના ગયો સુબાનો?
હા, શી ખબર છે ચી રીતના ફરી ગયો, મને સમજણ નહીં પડી.
મારું ઓળખ્યું હાર્યું કેટલે બધું રફા દફા છે ખબર?
હા
પણ સોમજી ને મંગોજી બે આયા ને એટલેથી આ મેટર ઉલડી
હા હા, એટલાથી આ રહ્યું ને, એટલાથી આ કલજીડો ફરી ગયો.
ને મારે કલજીડો વીઘો વેચાવા હારું તો ચેટલા દાડા આપણે ચેડે ફરતો હતો.
અને પેલો આ શેઠિયો આવ્યો ખબર છે જમી રાખવા, એને શેઠિયું ફોન કરી દીધી કે શેઠિયું મેસેજ કરી દીધો, એ એ એનો વાળો થઈ ગયો.
ઓય ઈ માં છે ફરી ગયો ને પેલો કલજીડો કેટલા દાડા કગર્યો તો આપણે બે
હવે કે તમને કે હું આમ કે મારો વિખો બેસાવ ગમે એ કરી.
કારણ કે અડધા પૈસા હતું,
અને આ છેલ્લા દાડે આજ કમ્પ્લીટ કાગળીએ તૈયાર હતો અને એને સહી કરવાની મારે ફરી ગયો કે હું સહી ના કરું.
પાકા પાયે હતું. પણ મારે મન તો જે દાડા કાકા, આ વર્ષમાં સોમજી ને મંગોજી બે રમી ગયા ગેમ,
હા હા, હીરા હીરા બે બે મોટા હીરે ફો હીરી.
ઈજી જ ગેમ રમી ગયા ના કે આટલી ગળા ઈ ઉલડા જ ના ને એમને.
અને આપણા પાસે આટલા ત્રણ ચાર લાખ રૂપિયા રોજ પાછા.
પણ ઈ બે માં શું કા દલાલી કરતા છે, હું એમ કહું છું.
શી ખબર છે વસમાં શું શું મળ્યું? આપણે બેન હોય પૈસા મળતા રહીએ છીએ ના પેલું શું શું
ઈયન મળતા હોય તો સારી વાત છે, પણ ઈ કોમાં ફૂંચી કાવે પાડતા નહીં. હા, રડા શું કા પેલું કરતા હશે?
સાચી વાત છે. શી ખબર હરામાં આવે છે.
માં પાડતા હોય તો સારી વાત છે.
હવે હવે એને કશું કરવું નહીં, એને મારો પોઠાવા છે
હવે શું કરું આ બે નું? એટલે એમ હીરા તમે હાથ છો ને તમારે માર ખાવા આવશે એમ.
કશું નહીં. આપણે એમ કહેવાનું કે હેડો કે મહેમાન કરી દીધા એ જઈ અને ગુંડા બોલે ને એ આમ પેલા કરશે એમ તો.
ઓય દલાલી નો જબર શોખ છે ને, ઓય દલાલી કરવા લઈ જાઓ.
હા, એકદમ ભારે દલાલી કરાવરાવો, એવી એવી દલાલી કરાવો, એવી દલાલી કરાવો, આમ આમ એનું વિચારતા આમ.
દલાલી ભારે પડી જોવે, એ વાત હાચી છે કાકા.
હા
પેલા સોમોજી ફેમિલી પાર્ટી ખભે આન મેજીને દુકાન ચડાઈ ગયા.
હા હા,
અમે તમને કીધું એટલે કાકા જો ચડે એટલે કે અ કરી બેહી જાય. લ્યો,
એ તો પણ પણ ના જવાય એમ માટે કોઈ એ ચેડે ચેડે જવાતું છે.
શું ના જવાય?
એ વાત કરી છે.
ઈ એટલેથી જ આ ઉલડ્યું છે.
હવે કેટલા જોડી તો હવે આપણે કોઈ ખબર છે નહીં.
અને એમાં તમારે પા જો અંદર ગલ્લે બેસી બેસી વાતો કરવા દો, માર ભત્રીજો હોય દલાલી કરવા જાય હોય દલાલી કરવા જાય.
સારું,
અમુક એ સાબડી એમ લઈને ફરતા ને હાપ, એ કોક દાડો ફૂડ તો મારી ના મારી એમ નહીં.
એ તો તાર કેવી હાસી વાત હતી, પણ હવે ચોય વાતો નહીં કરું બસ હવે.
હા, એમ રાખો, કમ્પ્લીટ રકમ આપણા હાથમાં આવી જાય પછી બીજાની વાત કહેવાની.
હવે
અને અરે સોમોજી ને મંગોજી તેડના આપણા દુશ્મન છે આ તમને કહું.
એ તો એ તો છેડથી સીધ દુશ્મન. એક દાડો એમ જો મને હોમાં થઈ જાય ને હું એના બે પગ પગ નાખ્યો.
એ તો તમે જ ભાગ્યો ભાગ્યો, પણ હું અહીંયા એકદમ દલાલીની એવી લાલચ આલ્યો ને કે જિંદગી દલાલી કરવાનું ભૂલી જાય.
હા, નકર એ ને હેલ્પે તો મહી નાખવા છે, હેલ્પે આપણા બસમાં પડી જાય દલાલી કરે.
ના કે આ જોઈ દલાલી કરે એ આડા ના આડા આ ઓમ ના આવી, કમ્પ્લીટ બધું ક્લિયર હોય અને આઈને ભારી.
અને છે જે સી ટેમે આવી એવી છે શું ખબર પડે છે એવી શી હું પડે છે.
પણ અમુક છે ને આપણા ગામમાં સી એમ તો પાછી પેલી,
હા, એ તો પોહોય છે. એ તો હવે
અને તમારે એ વાતો કરવા જોઈએ.
એ તો હું વાતો ચો કરું હવે, એ તો બંધ થઈ ગયો વાતો કરતો હતો.
હા તો એમ રાખો.
લઈ જ હવે.
લડો હા, માર કાચી ના કહેતા બધું ઘેર જઈ
હા ચમ
શું ચમ?
તું કશી વાત નહીં કરું
હવે કાકા હાસી વાત કરું, ખોટું લાગે લાગે, પણ તમારે માર કાચી બેન એક જેવી ટેવ છે.
કે ચમ
માર કાચીને જો જોઈ એ વાતો કરવા જોવું છે ને તમારે જો એ વાતો કરવા જોવી છે.
લે તો તાર કાચી નહીં વાતો કરતી ચોય વાત કરી છે તું એ.
જો મેં ઘણી દાન વાપર્યું બહેરમ બેઠું, અમાર તો ભત્રીજો ને કાકો બે ગયા છે આજ તો હોય દલાલી કરવા, આજ તો હોય દલાલી કરવા ગયા છે અને તમે દુકાને બેઠા બેઠા. અમાર તો હવે દલાલી આવી ગઈ એટલી વાર છે.
એ તો હવે બધું તો ભૂલ થાય વાત કરો. તાર કાચી એટલી બધી વાતો નહીં કહી જતી બધાને.
શું થાય? નહીં કઈ ગયા હતી.
હા તો વાત તાર કાચી કરવી પડશે ભાઈ થોડી થોડી તો.
હા કેવાનું છે એમ?
ઓવે કે કીધા આગળ તો ના ચાલે મારે.
હા તો હા તો કહેજો પરું. શું તમે કેમ કે ના પેલા સમસો કેવો, બીજું કઈ નહીં, સમજ્યા?
હા સમજો કોઈ એમ તો કોઈ બીવાતો નહીં વાત કરે તું એ.
લેડો એ તો હવે હું બધું જાણ, હું તમારો ભત્રીજો છું, સમજ્યા?
તો ભત્રીજો વાત હાચી.
તમે જેટલું નહીં જાણતા ને એટલું હું જાણીને બેઠો છું.
એ તો હાસુ તાર કેવું.
બસ તો હેડો હવે, મને ભૂખ લાગી છે.
તો ભૂખ લાગી હોય તો
એટલે શું છે? એટલે છણકા ચમ કરો છો?
તો ભૂખ લાગી હોય તો હું શું કરું? હેડ એ તાર કાચી હજુ રોટવાનું બાકી પડ્યું છે.
આટલું મોડું? આ કેટલા વાગ્યા છે?
ઉવે તો આટલું મોડું તને તો હજુ આપણે જાહો તાન તો રોટલા કરશે.
આ દસ વાગે આટલું મોડું નીર વધે.
એ તો રોજ છે કો તો બપોર વાળો રોટલો પડ્યો છે ખાઈ લેજે.
એટલે હા હા કાકા, હું નહીં ખાવાનો.
એ તો હવે
આટલી આટલી દલાલીઓ કરી કરીને, આટલી આટલી ચોરીઓ કરી કરીને પૈસા લાવવાના, ઢાઢું ખાવાનું.
ખાવું પડે કોઈ નવાઈ નહીં એમાં.
એટલે મને એક વાત કહેતો, આ બધા પૈસા લાવી તમે ચો નાખો છો?
હા એ તો હવે કોઈ વપરાઈ જાય વાત કરો.
હા
આ નહીં તું નહીં તું આ લુકડા પહેરે આ બધું નહીં તું નવું નવું લાવતો.
એટલે આ હું તમારા જોડે નહીં માગતો પૈસા, આ હું મારા નોખા લાવું પૈસા.
આ આ હમણાં તો તારી હજારનો ફોન ના લાયો તો ફોન ના લાવી તારી હજાર રૂપિયા કઈ આલ્યા હતા?
એટલે કઈ આલ્યા હતા?
હું આલ્યા હતા કાઢીને.
એટલે આ બંધો તમે નતા લે તો પ્યાવકાર પચાસ હજાર મી પેલા ચોરી કરીને લાયા હતા ને હીરે હતા.
બધા તારા કાચીને પેલા કલર હતા ઈરા ઈરા વેચ્યા તો ખબર ઈ મોલ્યા પૈસા પડ્યા હતા તારી હજાર રૂપિયા ઈરા આલ્યા હતા.
હા
હું ફોન લેવા હતા.
આમ માર કાચી કલ્લની વાત કરો છો?
ઉવે
એ તો માર કાચી એ વેસી માર્યો.
એટલે વેચી નતો માર્યા એ તો ઈ મોલ્યા તારી હજાર પડ્યા હતા.
એ તમે માર કાચી બે ઓટો ઓટો વેસી માર્યા, મને ખબર છે બધી.
ચોય વેચ્યો નહીં તો લે લે જ્યાં બધો સોપડો ઉકાળ્યા વગર હતા
જો કે એમાં થાય હતા આટલા આટલા પૈસા આલો તો દાગીના વેસી મારી લ્યો,
તો તમે વેચવા પડી ત્યાં ખરા ટેમે તો.
વેસવા પડી. લ્યો હવે.
અને હવે બીજો પ્લાન કોઈ બનાવ્યો છે?
હા બીજો પ્લાન બનાવ કાકા, પણ તમને નહીં કુમું હાલ.
બીજો પ્લાન? હા ચમ
તમને હવે જે દાડે પ્લાન સક્સેસ થવાના થાય ને તમે તમને કહેજો. અને જો ગામમાં કોઈને વાત કરી ને કાકા તો કજી તમને નહીં લઈશું.
ના ના આ તો કે પણ થોડો પ્લાન કે મન
એ તો હવે હાલ નહીં કહેજો, તમે હેડો અત્યારે ઘેર.
સારું ભાઈ ના કેવું જા તારે તું એ તાર વાત કરી છે.
અને અત્યારે મારે કાચી મારે કાચીને કહેતો મસ્ત ખાવાનું બનાવી જાય ગરમા ગરમ.
હા લે એ તો હુઈ ગઈ છે ટાટું ખાઈ રહી છે. જા પેલા દહીં રોટલો બે
શું ટાટું ખાઈ રહ્યા એટલે કાકા તમે કહેવા શું માગો છો?
દહીં રોટલો પડ્યું છે અત્યારે ખાઈ લેવાનું સુખ શાંતિ.
આપડે તો ઘેર આબુ નહીં, આપડે જાહે હોટલમાં હવે જમવા.
પછી પૈસા તારા પૈસા છે લાય હેડ
પૈસા તો ચમ માર્કા ઓછા છે હાલ, હમણાં રોડા દા એની ગાડા પૈસા.
લેટ તો મુયા લેટ તાર કાચીને આપણે બધા જતા હોટલમાં.
માર કાચીને હું શું કા લઈ દઉં?
ચલ
તમાર ડોશી તો તમે લઈ દો.
આપણે
આમ તો માર કાચીને ખબર પેલું કરો ખાવા જવાનું એટલે ભત્રીજો ભત્રીજો કરી નાખે છે.
એ તો તો વાત કરી તો બધું પેલું કરવું પડે. તાર તાર કાચી રીશે ના બળે એટલે
તમે હેડ દો હવે.
હવે કોઈ કહેવા જેવું નહીં કાકા, તમે હેડો.
રાઈટ, હવે સોનું મોનું.
વાત આજે મને કહેતા કે ત્રણસો ચારસો રૂપિયા નાસ્તો મગાવો, ખાલી પચાસ સાઠ રૂપિયા મગાવો.
પણ જલાજી કના અંગાજ મગાવો એમ તો કહો.
તમારે નાસ્તો મગાવવો પડે કે?
નાસ્તો હવે કોઈ બાઈક વાળા જાતા નહીં દુકાને.
કેમ લે બે જણા ભેળા થયા છો અત્યારે?
વાત પેલી લુખેશુ આવી પાછી બે બે હોય.
હા, ઓભલ્યો અવાજ મેં પેલો.
હા,
ઓવે
કેમ ભેગા થઈને બેઠા તો
આવો કાકા ભત્રીજા.
આ તો પાણી વાળા જ લાઈટ જાય એટલે બોર ચાલુ કરે.
આયા.
એવું છે?
હોય,
હારું હારું,
કેમ બે જણા બેઠા?
તમે જો જતા અડધી રાતે બે જણા?
અમે થોડું કોમ હતું એટલે ગયા હતા, થોડા કોમ હતું તો
અમે તમારા ધંધે જ ચો છે બીજે,
ઓવે, આ તો એના ધંધે ગયા છે હાથ મારવા.
હોય, હાથ મારવા.
ઓવે
એટલે કહો અમે એ બધું છોડી મિલ્યું હવે.
એ તો અમે
ઓ અમને તો ખબર જ નહીં
તમારી તો આખા ગામમાં
હવે વાસ્તાજી અત્યારે મગજ બગડેલું છે ને, તમે એ ધંધાની વાત ના કરતા ને મારા મગજ જતું રહે અત્યારે.
ઓય બે જણા
ચમકાને બગાડ્યું વળી.
એટલે પેલા કલજી નહીં રહ્યા, ઈ વીઘો વેચવાનો હતો જમીનનો.
ઓવે ઓવે
એટલે હીરા કેટલા દાડા તમારા બે દાણા કન ફરતા કે અમને આલો વીઘો વેચવરાવો.
ઓવે.
એટલે અમે કમ્પ્લીટ હોમે મોણો તૈયાર કર્યો, બધું કમ્પ્લીટ ને ઓકે કઈ આવ્યું, કઈ સહી કરવાની હતી.
હમ
આમ પેલા આપણે ગામની બે ઉભેટો રે ને ઈ આવીને આખું બધું બગાડ્યું.
એ બે મોટી બે ફોહો છે
કોણ હતું?
પણ કોણ હતું?
પેલા સોમજી મંગોજી
એ બે એ જેટલી મોટી મોટી ફોહો છે એમાં તો બહુ નડ્યા એ રહ્યા.
ઓ એ તો અમે ફોસી જ.
અમે જોઈ દલાલી કરવા હતા ને એ ચેડે ને ચેડે જ હોય કે કોણ કી આવે છે આ બધું ઈ જ ખબર નહીં પડતી.
એટલે એને કર્યું તું શું આમ?
ઈ માં જ્યાં કોક પેલા હોમિલી પાર્ટી હતી ને ઈ એમ ગલ્લા ચેડે લઈ જઈને કોક વાત કરી, આમ પેલી પાર્ટી આવીને કે મારે કેવા જમીન લેવી નહીં, લ્યો
ઓવે
એટલે ફોહ મારી.
આટલી વાત.
હો અમારી, એટલે જ બધું ઉલડ્યું.
હા, એ ફોહ મારી મોટી.
અને હું મારા કાકા કહેતો કાકા જોઈ લે ચડે ચડે, એટલે ના ગયા
તમે તારના હવે આયા?
તો હવે દાવાનું
તમારે જવા અડધી રાતની દલાલી થઈ જોઈ જ ખરા.
ઈ વાત હાચી.
એ તો ભાઈ અત્યારે ભાઈ મજૂરી પેટ માટે બધું કામ કરવું પડે.
પેલું બધું છોડી મેલ્યું, હીરું ના વિચારતા હવે ચોરીનો ધંધો બધા છોડી મેલ્યો.
જી,
એ તો બધો મેં છોડી મેલ્યો અત્યારથી હવે.
એટલે આ તો આ પાતાળ એક થઈ જાય ને તમારે ચોરી કદી ના છૂટે. તમે કાકો ફૂટી જાય.
કાકા માર્યું
તમે ચોરી ના કરો તો તમે કાચીને શું હાલો તમે?
એ કાચીઓમાં ના બોલતા હતા.
માર કાચીના રશિયા દો ખાલી.
એટલે એને કાચી આગળ તો કોઈ આવતું નહીં.
અચ્છા બે દાણા જ બેઠા તો
શું છે?
હું એને તો પિત્તળીઓ ખાય પણ આખો આમાં આયે ખાય પતરી જાય.
ઓવે
હું નહીં ખાતો, હું તો
એટલે હજી ઘણા એમને કોણ અમે કદી નહીં ખાધા.
ઉભા ઉભા ઉભા, તમે નહીં ખાતા, તમે પિતા નહીં ખાતા. લે બંધો, એક દાડો છૂટું વેલણ આવી તું, હું જોયું તું બાઈ તમે વાતે તમારે આવી તું બંધો.
હવે બધું ના ખંભાનું હોય ધનુભા.
હું પેલા નવો નવો પડી ને પેલા મારા કાન હું કહેતો કે કાકા હરી ના ખંભા દો.
હા હા હમ
પછી જે મોટા મોટા હતા ને એને કીધું ના ખંભા દો. પછી હું પડ્યો ને પછી હું જ ખંભા મળીને બીજે કન કહું.
એવું છે.
અમે એક કહેતા હો, અમે એક.
હા શું એ માં
પણ ચલુભાઈ એક વાત કહું, હું નહીં ખંભાનો ભાવ
હા,
ઓને અમારે પૈણે જ જેવો હવે.
પણ તમારે તો કેવું છે ખબર છે, ઘેર જાતે પેલા દેતવામાં પગ છે અને કાચે એવી
એમ તો મારા કાકા ને મારે શું, મારે જ જઈને ખાઈને હુઈ જવાનું છે.
તું એ શીખર ખોઈ શીખે શીખર માર ખાઈને ઊંઘી.
વેલા પાછો દલાલી કરવા. માર તો હું મોયની ના ખાઉં.
ના એમ તો ખવડાવું ઊભું છે એમ તો.
હા તો બરાબર.
તો
એટલે એવા ડોશી બે લડા હતા ને, હવે આટલું ઠેઠ હું ચારા વાળતો ઈ આવીને પડ્યું મને વાત.
વાત આટલું જૂઠું મત બોલો હો.
એટલે આ પૂછવું છે તમારે ડોશી?
અલ્યા હું વાત શું કરું, ગફુરજીને બર્થડે માં જ્યાં આનો ક્યાંથી ભુવા ભૂ અવાજ આવતો હતો.
ઓય
હવે શું મોઢા હંતાડો છો? એટલે મોઢા હંતાડો
અમે બર્થડે થી વાપરી જાય, કીધું કોકને મારી પડે હે.
એ તો મન મન નથી પડતી, એ તો પેલી ટીવી ચાલુ હતી એટલે.
બગડ્યું હું ટીવી ચાલુ હતી,
ઉવે ટીવી ચાલુ હતી તાર.
ટીવી પાઈ વધારે અવાજ વાળી છે.
આમાં અમે ટીવી જેવી લાયા ખબર છે?
સોરીને લાય આવે
અચ્છા
એટલે ચેમ બે દાણા બેઠા, બીજા બધા ચઈ ગયા તમારે?
હવે ઓય બોર ચાલુ કરવાનું છે, બધાને ભેગા કરીને બિહારા.
એટલે કાયમ પેણો પેણે ભેગા થતા કીધું આજ તો કોઈ જોમાઈ છે.
ઉવે
કોઈ જેઠો લાગ
હા,
જેઠાલાલ ને બધા જોઈ ગયા
એ તો આવશે હવે.
એમ કીધું તું કે હું આવું એમ કીધું.
એવું છે.
ઓય
એ એકે હું જમીન આવું એમ કહેતા હતા.
એટલે જેઠાલાલ હોય આવી છે એમ.
ઓય
ઓય
હવે લેડ તો કાકા હેડો ઘેર, કેમ કે એ આવશે તો અમાર બેન બનશે જ નહીં.
જોઈ બેસ ને હવે બે હાજર ઘડી વાર હોય બધા અમારા કંઠિયા ભેળું.
શું બેસ ને હોય બેસી શું કરશે? હેડો એમ કે ઘેર ખાઈને ઉઈ જા.
ઓય બે હો તો નેટ સાપ બદલી હતા કાકે નકી સોર મોલા સોર હતા ગામમાં તમે.
હા, એ તો મારા કાકા બે હારો મને મારા ની બેન મેળ જ નહીં આવે તું, કેમ કે અમાર બેન છત્રી ના ઓકળા.
ઓહો
તારું તું ઘેર જઈને તો હુઈ જા, તું ઘેર જઈને હુઈ જા અને તાર કાચી કહેજે તો આજે ખાવાનું
હા કાકા, હું યાર મોટું નહીં ઉઘાડવાનો હો તારી માતાના.
લચ્છમ એટલે
આપણે નહીં કહેવાના, આપણે ઘેર જઈને ચૂપચાપ ખાઈને હુઈ જવાના છો.
તો એમ તો પેલું કબાટ કાઢી તરત જાગશે, તરત જાગશે એ અને તરત હમણાં પેલી બોલશે તન તો.
એમ તો ભાઈ શાય શાય જેવી છે.
હું એ લગીર અવાજ આવશે ને તો જાગી જાય એની.
એક અંધારામાં દેખાય ને ભુવા ભૂ પડી જાય.
હું
એ વાત સાચી કરી. બે ત્રણ દન મારે એવું અંગાઈ ગયું. હું તો રાતનો મોડો ઘેર દઉં કે એ કબાટ કોઈ મળી દઉં કે મને તો કોઈ દેખાય નહીં. ભુવા ભૂ કીધું સોળાઈ થયો
એવું થોડું ભાઈ રાખવું પડે
હાર્યા હોય દે હોય. હવે પેલા તો કાળા કાંઈ પાછું આમ ચેડ આમ સ્માઈલ આલે દો થકી
ઓ કાચી તમે તો
એટલે ખબર પડે કે હા અરે અરે તારનો હારે તારનો હારે એકલો નહીં જતો, મન અંગર લઈ જાય.
લેડો. હા એટલે કહું હેડો કાકા.
આ પૈણે ને, હા આ પૈણે તારના ધોળા લુગડા પહેરવા મજે. ઓય
ના હું પેલા તારી જેવો પેન્ટ પહેરતો
હા એ કાળી યાદ જીવન તો કહેવાય ને. બે બી એક જેવો હારા ભેગા છે કાળા કાળા.
ઓય હમ
એટલે બધી તાર કાચી કાળી નહીં વાત કરે, એ તો હું કાળો છું એટલે.
એ તો ખાલી દોત જ
ઓહો લ્યો કેટલો રેલો આવે છે
એ તો યા એ તો હિરોઈન છે
એ તો ખાલી દોત જ કાળા નહીં કોણ.
ચી હિરોઈન
હિરોઈન.
એટલે હિરોઈન જ છે ને તાર. શું હવે તો તમે બીજા ભત્રીજા તમે બે તમે શું વાતો કાપો ભાઈ મારી
આ જો હોય હિરોઈન થઈ ગઈ.
હવે તો ખંટી છે હિરોઈન.
ઘંટી હોય તો વાત કરો છો
હેડો કાકા, મને ભૂખ લાગી. હેડો તો તમે
બે બે પેલા જેઠાલાલ આવતા
બેસકી હવે કમે ઘડીક વાર.
ઈ જેઠાલાલ આવીને ત્યાં માર નહીં બે ને હું બે હોત તમારે જોડે તો. અમાર બેન હમણાં મેળ જ નહીં આવી, હમણાં પીને આવશે ખોટા. તમારે બે એવું છે કાબુ છે?
હું તો બેઠો ઘડીક વાર, તાર કાચી કહે છે કે એ બેઠા.
લે કાકા યાર તો ઘેર
શું છે? ચમ એટલે હાલ કોઈ ઘેર મરો બે આજે ઘડીક વાર
એટલે વહેલા પેણા નહીં જવાનું.
એ તો જવાનું તો પણ વહેલા વાત તો
શું વહેલા વાત? એટલે અત્યારે જઈને ઉઠ્યો તાણે વહેલા ઉઠ્યો ને ઉઠ્યો દસ વાગે.
અડવું બોલ ને કે અરે વાપરી જાય.
એટલે વાપરી જાય છું જઈએ ખબર કે તઈ સોર સો એક નંબરના અમે કે કયો મોની છે કે છોડી મેલ્યું.
એ તો વાત હાશે તાર કેવી, પણ હું અત્યારે નહીં આવતો, ઘડી બે જાય કોઈ પણ.
હારું તો હું ઘેર છું, વેડા સતા આવજો રા હો.
હા તો આવતો રહ્યો બસ. અત્યારે કાચી કહે છે કે મોડા આવવાનું,
હું યાર મોઢું નહીં ઉઘડાવું. ના ના પાડી માર કાચી નું હતું.
એટલે આમ કહે છે આમ પાછો થોડું આમ
ના એ કાકા વાતો છોડી મેલો, હું માર કાચી ને અત્યારે બોલું હો.
સારું હેડ તો જાય. એ
લડો બે હો.
અરે આપણે અમે બેહવાના
એટલે કેમ સણકા કરી રહ્યા હવે?
કોણ સણકા કરે હે?
તમે ડોશન અમારા ભત્રીજા પર મત ઘાટો વાત કરો.
એટલે કોઈ નહીં કાઢતું, જા ને
ઘેરથી ડૂસે બીક ના મારે હોય બીજા ઉપર રી કાઢી દો કે જો
તું જાતે જાતે લપા કોઈ થી.
સાચી વાત છે.
પણ ઓહો
એ ભત્રીજા ઓય જોઈ ગયું તું, જોઈ ગયું તું, ચોરી કરવા જ નતું ગયું ને તું?
શું છે? હા ગોમો હવે અમે ચોય ચોરી કરવા જતા નહીં, પણ તમારા છોકરાનો ઉપાડો ગલ્લે પહેરી રહ્યા છો
હા, અમારો છોકરો દાડી ગલ્લે બે હાથ નો બે હશે કોઈ. ઓહો,
એટલે ગલ્લે બે એટલે એ ચોરી કરતી શીખશે. તમારા મને પણ કહેજો કે ભત્રીજે શીખડાવી.
ઈ કદી ના શીખે ચોરી કરતા, ખબર છે ઘેર મારે એને કાકો.
ઓહો એ વાળી તમારે ત્યાં બીવાય છે કે મારા કાકો મારે ઘેર.
ઈ તાર કાકા તને હને પાડ્યો એટલે તું સોર મળે સોર થઈ ગયો હતા.
લ્યો તમે વળી ત્યાં છે તમારી જિંદગીમાં કદી મિલ્યો ઊભી કરી છે કે એ ચેડો મિલ્યો ઊભો કરવાનો છે?
ભલે મિલો ના વગર પણ નોમ તો નહીં ખોવે મારું કહી દીધો.
એ તો હવે ખોયેલું જ છે. આટલે પેઢીઓ પૂરી તમારી તો સમજી લ્યો.
ભેગો ના રાખતો હું મારે પાસે તને કહી દઉં, સોખી વાત છે ને.
હવે તમારા છોકરાને તો હું એમ મારા જોડે ના પહેવા ગયું, કેમ કે એ તો મારથી મોટો ચેમ્પિયન છે, સોરત બનવાનો એ મોટો થઈ.
ઓય રાખવાનો જ નહીં તું ના બને લ્યા, મને ખબર છે, વિશ્વાસ છે ધૂણ તો એમ તો.
હવે તમે જાતો મારા મગજ બગાડ્યાવાળા આવડે બેન ઝઘડો થાય હમણાં ખોટો હોય.
તમ તું જાને લ્યા ઘેર હોય સોનું મોનું હેડ,
હવે જતા રહો માતાના મારા કાકો હંગાય ને તમે પડતા કર્યા હતી અહીંયા તો.
અને તારે વચ્ચે વાટમાં મને ભેગું થવાનું હતું ભમરાડા.
તો જતા રહ્યા તો સારી વાત હતી, એમ મારે કોઈ કેવું નહીં હવે વધારે.
હારું પડે જા. ભત્રીજો બે મારા વચ્ચે હંગાઈ જતા દાડી, અને આજ કાકો હંગાઈ નહીં, મને લાગે કોક દાલમાં કાળું છે. અને એમાં ભત્રીજો પા અડીએ સડીને જાયરો છે. અને એમાં મને લાગે કાકા ને ભત્રીજા બે ભેગા પકડાણા છે. ભત્રીજો ના આવી ગયો છે અને કાકાને પોલીસ વાળા રિમેટ પડી ચોરી કરતા ઘણું શીખી ગયા છો. એટલે આ ચિયા બેઠા છે એક તો હોય, એટલે ચિયા બેઠા છે.
હા દારૂડિયો આવ્યો
એટલે કાકો તો કોઈ નામ ખોવી રહ્યા છે બેઠા બેઠા.
આયા.
આ મારો બનાસકોઠો આ.